હું ત્રીસ વર્ષની એક વિધવા છું. મારી ઉંમર ભલે નાની હોય, પણ જીવનના દુઃખો મેં બહુ જોયા છે. મારી પાસે મારી બે વર્ષની નાનકડી દીકરી છે, જે મારી જીવનની એકમાત્ર આશા છે અને ખુશી છે. ચાર વર્ષ પહેલાં મારા લગ્ન થયા હતા. તે હીરાના વેપારમાં કામ કરતો હતો. તે ખૂબ જ હેન્ડસમ, શાંત સ્વભાવનો અને પ્રેમાળ હતો. મારું જીવન એકદમ સુંદર સપના જેવું હતું. તે મને રાણીની જેમ રાખતો હતો. મારી દરેક નાની મોટી ઈચ્છા પૂરી કરતો. અમારી આર્થિક સ્થિતિ પણ સારી હતી. ઘરમાં કોઈ ખોટ નહોતી. પણ કહેવાય છે ને કે ખુશીની ઘડીઓ લાંબી નથી હોતી. એક દિવસ જ્યારે મારી દીકરી માત્ર એક વર્ષની હતી, અમે ત્રણેય ઘરેથી બહાર ફરવા નીકળ્યા. અમારી પાસે ગાડી હતી. અચાનક એક ઝડપથી આવતો ટ્રક અમારી ગાડી સાથે અથડાયો. તે ભયંકર અકસ્માતમાં મારી આંખો સામે મારા પતિને અંતિમ શ્વાસ લીધો. હું અને મારી દીકરી કોઈ રીતે બચી ગયા, પણ મારું આખું જીવન એક પળમાં ઉજળી ગયું. તેના અવસાન પછી હું એકદમ તૂટી ગઈ અને લાગ મને લાગ્યું કે મારું જીવન પૂરું થઈ ગયું. પણ મારી ગોદમાં મારી દીકરી હતી, જેના માટે મારે જીવવું હતું. જો હું હિંમત હારી જાઉં તો મારી દીકરીનું શું થશે? આ વિચારને મને એને રોકી લીધી. મારા પતિના માતા પિતા ગુજરી ગયા હતા, એટલે ઘરમાં માત્ર હું અને મારી દીકરી હતા. ઘરની શાંતિ અને એકલતા ક્યારેય અહેસાસ લાગતી. આર્થિક સ્થિતિ પણ નબળી પડવા લાગી, કારણ કે પતિની આવક બંધ થઈ ગઈ હતી. આ બધી વચ્ચે મારા માતા પિતાએ મને ઘણો સહારો આપ્યો. તેમણે મને સલાહ આપી કે હું મારા ઘરની જવાબદારીઓ સંભાળું અને હું થોડા મહિના માટે માયકે ગઈ. ત્યારે માતા પિતાએ એક યુવકની વાત કરી, જે સુરતમાં હીરા ઘસુનું કામ કરતો હતો. તેનો મિત્ર અમારા ગામનો હતો અને તેણે તેને અમારા ઘરે મોકલ્યો. તે એકલો હતો, તેના માતા પિતા નહોતા અને તે ખૂબ જ ઈમાનદાર અને મહેનતુ હતો. મારા માતા પિતાએ મને કહ્યું કે તેના રહેવાથી અને જમવાની વ્યવસ્થા મારે કરવી પડશે, પણ તે દિલનો સારો માણસ છે. જ્યારે પહેલીવાર ઘરે આવ્યો ત્યારે તે થોડો સંકોચાતો હતો. તે ખૂબ જ બોલતો ન હતો, પણ તેની આંખો એક અજાણી ચમક હતી જે મને આકર્ષિત લાગતી હતી. તે રોજ સવારે હીરા ઘસવા કામે જતો અને સાંજે પાછો આવતો. શરૂઆતમાં તે હોટલમાં જમતો, પણ તેને હોટલનું ખાવાનું ફાવતું નહોતું. એક દિવસ તેણે મને કહ્યું, જો તમે મારા માટે ઘરે ખાવાનું બનાવી દો તો મને ઘણી રાહત થશે. મેં પણ વિચાર્યું કે આમાં શું ખોટું, દીકરીને રમાડવા માટે પણ કોઈ હશે. બસ એક દિવસથી એ દિવસથી મેં તેના માટે ખાવાનું બનાવવાનું શરૂ કર્યું. તે જ્યારે ઘરે આવતો ત્યારે દીકરી સાથે રમતો. મારી દીકરી પણ તેની સાથે ખૂબ જ ખુશ રહેતી. તેની હસ હસતી આંખો અને દીકરી સાથેની તેની રમતો જોઈને મારું મન હળવું થતું. ધીરે ધીરે અમારી વચ્ચે વાતો વધવા લાગી. હું એકલી હતી અને તેની સાથે વાતો કરવાથી મારું મન શાંત હતું. તે મારી નાની મોટી મદદ કરતો, બજારમાંથી સામાન લાવતો, દીકરીને સંભાળવાનું, ઘરનું કંઈ કામ હોય તો તે પૂરું કરવું પૂરું કરવું બધું જ તે દિલથી કરતો. એક દિવસ શરદ પૂનમની પૂનમની રાત હતી. આકાશમાં ચાંદનીથી અજવાળું ઝળહળતું હતું. હું રસોડામાં રોટલી બનાવતી હતી અને મારી દીકરી અને તે સાથે બહાર ચાંદની રમ ચાંદનીમાં રમ રમતી હતી.
અચાનક રસોઈ બનાવતા મારો હાથ ગરમ તવા પર લાગી ગયો અને હું દાઝી ગઈ. દર્દથી હું ચીખ પાડી ગઈ. તે દોડતો રસોડામાં આવ્યો અને મારો હાથ જોઈને તે ગભરાઈ ગયો. તેને તરત જ ઠંડુ પાણી લાવીને મારા હાથ ઉપર રેડ્યું અને બોલ્યો, તું ગભરાઈશ નહીં, હું તને હોસ્પિટલ લઈ જઈશ. તેણે દીકરીને પડોશીના ઘરે મૂકી અને મને બાઇક ઉપર હોસ્પિટલ લઈ ગયો. ડૉક્ટરે મારા હાથ પર દવા લગાવી અને પટ્ટી બાંધી. તે રાત્રે જ્યારે અમે ઘરે પાછા આવ્યા, મેં તેને જો તેની આંખોમાં મારા માટે ચિંતા હતી અને મારા દિલમાં તેના માટે એક અજાણ્યું ખેંચાણ જાગ્યું. શરદ પૂનમની રાત અમે બંને બેસીને ખાવાનું ખાધું. દીકરી સૂઈ ગઈ હતી અને ચાંદનીનો પ્રકાશ ઘરમાં પથરાયેલો હતો. મેં તેને કહ્યું, આજે હું તું ન હોત તો શું કરત? તું મારી અને મારી દીકરીની ખૂબ જ કાળજી લે છે. હળવેથી હસ્યો અને બોલ્યો, આ તો મારી ફરજ છે. તું એકલી છે અને હું તને ક્યારેય એકલી નહીં પડવા દઉં. તેના આ શબ્દો મારા દિલથી સ્પર્શ લીધો. ધીરે ધીરે અમારી વચ્ચે એક અલગ જ બંધન બંધાવા લાગ્યું. હું તેને પસંદ કરવા લાગી હતી. તેની ઈમાનદારી, તેની સાદગી અને તેનો પ્રેમ મને ખૂબ જ ગમતો. મેં હિંમત કરીને તેને પૂછ્યું, તમારે હવે લગ્ન નથી કરવા? તે હસીને બોલ્યો, મારી પાસે કંઈ નથી, કોણ મને પોતાની દીકરી આપે? મેં તરત જ કહ્યું, મને તમારું તમારું નામ બોલવું ગમે છે, તું મને નામથી જ બોલાવ. તે થોડા શરમ તે થોડો શરમાયો. પછી તેણે મને નામથી કહીને બોલાવવાનું શરૂ કર્યું. મેં હિંમત કરીને તેનો હાથ પકડ્યો. મારું દિલ ઝડપથી ધડકી રહ્યું હતું. મેં ધીમેથી કહ્યું, તું જ્યાંથી આવ્યો છે, મારા જીવનમાં ફરીથી ખુશીઓ આવી છે. હું એકલી હતી, પણ મારી સાથે વાતો કરીને મારું મન હળવું થાય છે. હું હવે તારા વગર મારા જીવનની કલ્પના પણ નથી કરી શકતી. શું તું મારી સાથે લગ્ન કરીશ? તે થોડો ચોંકી ગયો. તેણે મારી આંખો જોઈ અને બોલ્યો, હું ગરીબ છું, લોકો શું કહેશે? તેઓ વિચાર વિચારશે કે મેં તારી મજબૂરીનો લાભ લીધો છે. મેં તેની વાત કાપીને કહ્યું, મને સમાજની પરવા નથી, મારા માટે તારો પ્રેમ જ અને વિશ્વાસ જ મહત્વ છે. તેની આંખોમાં આંસુ આવી ગયા. અમારો પ્રેમ દિવસે ને દિવસે ગાઢ બનતો ગયો. મેં તે મારી દીકરીને દીકરીની વધુ કાળજી લેવા લાગ્યો. આખરે અમે નક્કી કર્યું ને અમે લગ્ન કરી કરીશું. પછી અમે મંદિરમાં જઈને લગ્ન કરી લીધા. મારા માતા પિતાએ પણ ખૂબ જ ખુશી થઈ થઈ કારણ કે તેઓ જાણતા હતા કે એક સારો માણસ છે. આજે હું તેને અને મારી દીકરી એક ખુશાલ પરિવાર છીએ. મને ફરીથી જીવવાનું કારણ આપ્યું. ધન્યવાદ મિત્રો.